નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ઇલેક્ટ્રોલ બોન્ડના મુદ્દે બેંગલુરુમાં એફઆઈઆર બાદ વિપક્ષની માંગ, સરકાર પર વધતું દબાણ. ખંડણી બદલ નાણામંત્રી રાજીનામું આપે, કોર્ટની દેખરેખમાં તપાસ થાય. નેપાળમાં વરસાદે 56 વર્ષનો રેકોર્ડ તોડ્યો, ભયંકર તારાજી સર્જી. જમ્મુ કાશ્મીર ચૂંટણી અંતિમ તબક્કાના મતદાન માટે પ્રચાર સમાપ્ત. લેબનોન પછી ઇઝરાયેલની હવે યમનમાં હુથી બળવાખોરો પર એર સ્ટ્રાઇક. એક રાષ્ટ્ર એક ચૂંટણીના અમલ માટે કેન્દ્ર સરકાર 3 બિલ લાવશે. રાજાશાહીના સમયમાં જૂનાગઢ રાજ્યમાં ચોખા અને વેજીટેબલ ઘી માટેના કડક કાયદા હતા. નવરાત્રીને 3 દિવસ બાકી છે ત્યારે વરસાદ વિલન બનતા ખેલૈયાઓ ચિંતામાં. જો આજે અને કાલે પણ વરસાદ પડે તો પ્રથમ નોરતે ગરબા યોજવા અશક્ય. વડસર કાસા રેસિડેન્સીમાં રહેતી મહિલા સહિત બેનું રેસ્ક્યુ કરાયું. ભારે વરસાદથી ચોથી વખત પૂર્વ વિસ્તાર જળમગ્ન થતા તંત્ર સામે લોકોનો ભારે રોષ. ડિગ્રી માટે ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત. પદવીદાન સમારોહમાં 11,000 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરાશે. રાજ્યના ક્વોરી લીઝમાં ઉત્પાદન અને વેચાણ તારીખ 2 ઓક્ટોબરથી બંધ. કોર્પોરેશનનો વિસ્તાર અને વસ્તી વધી છતાં વિવિધ ખાતામાં સ્ટાફ વધારાતો નથી. નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સતર્ક કરાયા. Vadodara માં વિશ્વામિત્રી નદીની સપાટી ઝડપભેર વધતા પૂરનું સંકટ વધુ ઘેરાયું. Vadodara માં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદથી જળબંબાકાર. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. 3 ઓક્ટોબરે 10 વર્ષ પૂરા થઈ રહ્યા છે. સાબિત થયું કે લોકો પોઝિટિવ સ્ટોરી પસંદ કરે છે, પીએમ મોદીએ કહ્યું. કોંગ્રેસમાં જીતની સંભાવના, તેથી જ લોકો સીએમ પદની દાવેદારી કરી રહ્યા છે, ખડગેએ કહ્યું. ધોધમાર ધ્રાસકો, 5 ઇંચ વરસાદથી લોકો ભયભીત, વાહનો બાંકડા બ્રિજ પર ચડાવ્યા. હરણીમાં 50 પરિવારે ઘર છોડ્યું. પૂરની પરિસ્થિતિ ફરી ન સર્જાય તે માટે તમામ ઉકેલ લાવવા સરકાર પ્રતિબદ્ધ. ભાયલી બ્રિજનો વિરોધ, 5 સોસાયટીના લોકોનો સુર, કેનાલ પર કલવર્ટ બનાવો. દબાણ ભ્રષ્ટાચારમાં ફસાયેલી સરકારની કરોડોની જમીનોની ફાઇલો ફરી એક્ટિવ. ડુમસની 2000 કરોડની જમીન શ્રી સરકાર થઈ જશે. મુલાસણાની 10,000 કરોડની જમીન સરકાર ભૂલી જશે. કોલકાતામાં નવરાત્રીની મશ્કરી થઈ એટલે બંગાળમાં ગરબો લખી નાખ્યો. કોલકાતામાં નવરાત્રીની મસ્કરી થઈ એટલે બંગાળીમાં ગરબો લખી નાખ્યો. બાંધા રાધાર બાંશી તે પોરાન.
ઓગસ્ટમાં આવેલા પૂરને કારણે વિભાગનો સામાન બહાર મુકાયો હતો. આર્કિયોલોજી વિભાગનો 3000 વર્ષ જૂનો વારસો ખુલ્લો છોડી દીધો. પદવીદાનની જાહેરાત વિના જ એમએસયુમાં ડિગ્રી મેળવવાના ફોર્મ ભરવાની જાહેરાત. ફોરેસ્ટ વિભાગમાં વન રક્ષકની શારીરિક કસોટી 5થી 8 ઓક્ટોબર સુધી યોજાશે. નવરાત્રીમાં 1 કરોડના વેપારની આશા પર પાણી ફરી વળ્યું, વેપારીઓ હતાશ. નોકરીમાંથી કાઢી મૂકતા ટીઆરબી જવાનની મહિલા કર્મી પર એસિડ નાખવાની ધમકી. ફાયર બ્રિગેડ વડસરના કાસા સમૃદ્ધિ એપાર્ટમેન્ટના રેસ્ક્યુ માટે પહોંચી. લોકોએ કહ્યું, અમે પૂરની તૈયારી કરી લીધી છે. Vadodara માં પૂરની ભીતિ, એમએસ યુનિવર્સિટી સાથે તમામ શાળાઓમાં રજા જાહેર. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઇઝરાયેલી હુમલામાં હિઝબુલ્લાનો વધુ એક મોટો નેતા માર્યો ગયો. લેબનોન પર ઇઝરાયેલના હવાઈ હુમલામાં 36ના મોત નીપજ્યા. નેપાળમાં ભારે વરસાદથી વ્યાપક વિનાશ, 148ના મોત નીપજ્યા. જ્યાં સુધી મોદી સત્તા પરથી દૂર નહીં થાય ત્યાં સુધી હું મરવાનો નથી, મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં જેએમનો આતંકવાદી ઠાર, રાજૌરીમાં નવી અથડામણ. એક દેશ એક ચૂંટણી યોજનાના અમલીકરણ માટે 3 ખરડા લાવવાની સરકારની વિચારણા. એફઆઈઆર નોંધાતા કોંગ્રેસે નાણામંત્રી નિર્મલાનું રાજીનામું માંગ્યું. દાહોદ દુષ્કર્મ મામલે ભાજપ ચૂપ અને રાહુલ ગાંધીના વિરોધમાં અમદાવાદમાં ધરણા. અમેરિકાના દક્ષિણ પૂર્વ વિસ્તારમાં હેરિકેન હેલેનના કારણે 64 લોકોના મોત થયા. નવરાત્રીમાં ભાડે મળતા ચણિયાચોળીનો ક્રેઝ વધ્યો. ધારાસભ્યના નામ બાદ નવા ચીફ ઓફિસર તેમજ વહીવટદારનું નામ પણ ઉમેરી દેવાયું. ખેડા વોટર એટીએમનો વિવાદ વધુ વકર્યો. સરકારી પડતર જમીનને પ્લોટ બતાવી વેચાણનું કહીને મહિલા સાથે ઠગાઈ કરી. સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે ઇનોવેટિવ સ્ટાર્ટઅપ પ્રોજેક્ટ માટે મંજૂરી અપાઈ. Vadodara માં લઘુ ઉદ્યોગ ભારતી ક્ષેત્રીય સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિ. દેશના વિકાસ રોલ મોડેલ Gujarat માં એમએસએમઈ કરોડરજ્જુ સમાન, સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું. પૂર આવ્યાને એક મહિનો વીત્યા છતાં પણ તંત્રે કોઈ બોધપાઠ લીધો નહીં અને શહેરીજનોએ ફરી ભોગવવાનો વારો આવ્યો. માત્ર 3.75 ઇંચ વરસાદમાં Vadodara ડૂબ્યું. Vadodara ના પૂર્વ વિસ્તારમાં રસ્તા ઉપર જાણે નદી વહી, વાહનો ખોટકાયા. વાઘોડિયા રોડ પર ચાલુ વરસાદે જીઓના મોબાઈલ ટાવરમાં આગ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હવે સિરિયામાં યુએસની એર સ્ટ્રાઇક, 37 આતંકી ઠાર. હિઝબુલ્લા ચીફ નસરલ્લાહનો મૃતદેહ મળ્યો, ઈજાના નિશાન નહીં.
22 વર્ષથી આપણી જ સરકાર છે તો તમે કોને રજૂઆત કરી? તમે માંગો છો તે બધું આપીએ છે, હવેથી પણ પાણી ભરાવા ના જોઈએ, સીએમએ કહ્યું. Vadodara ના વરસાદમાં મુખ્યમંત્રી પણ અટવાયા. પ્લેન રનવે પર પહોંચી ગયા બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલને ઉતારવા પડ્યા. સતત વરસાદ ચાલુ રહેતા ઉત્સાહ ઓસર્યો. નવરાત્રીની ઉજવણી માટે ચણિયાચોળી, કુર્તા, પાયજામાની ખરીદીને બ્રેક. હવે વરસાદના ખમે તો ખેલૈયાઓનું પ્રથમ નોરતું બગડવાના એંધાણ. ડ્રોનથી લોકેશન શોધી દારૂ ભરેલી ફોર્ચ્યુનર સાથે શખ્સની ધરપકડ કરાઈ. નર્મદા ડેમ છલોછલ ભરાવામાં માત્ર 8 જ સેન્ટીમીટર બાકી. સૂર્યગ્રહણના ઓછાઈમાં શરૂ થશે નવરાત્રી. 9ને બદલે 10 દિવસ સુધી રોનક જામશે. અમદાવાદથી ઉત્તર ભારત જતી ટ્રેનોમાં ધસારો. દિવાળીમાં કન્ફર્મ ટિકિટ મળવી પણ મુશ્કેલ. શેરબજારમાં મેલ્ટ અપ ફેઝની શરૂઆત. Vadodara ના હાલ ફરી બેહાલ, લોકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ. શહેરમાં 6 કલાકમાં 4 ઇંચ વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર. દેશના વિકાસ રોલ મોડેલ Gujarat માં એમએસએમઈ કરોડરજ્જુ સમાન, મુખ્યમંત્રીએ કહ્યું. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મન કી બાત, અમેરિકાથી મળી આવેલી કલાકૃતિઓથી લઈને માતાના નામે એક વૃક્ષ. ઓમર અબ્દુલ્લા બંને સીટો પરથી હારી જશે, ભાજપના નેતાનો મોટો દાવો. રાષ્ટ્રીય વકફ બોર્ડને નાબૂદ કરવાની માંગ, વિરોધ દરમિયાન કાર્યકરનું હાર્ટ એટેકથી મૃત્યુ. અમિત શાહે અગ્નિવીર યોજના પર કોંગ્રેસ પર પ્રહારો કર્યા. અમદાવાદમાં આપ દ્વારા દાહોદની બાળકીની હત્યાના વિરોધમાં પ્રતીક ઉપવાસનો કાર્યક્રમ યોજાયો. અમદાવાદના કર્ણાવતી ક્લબ પાસે કારમાં પંચર છે તેમ કહી કાર ઊભી રાખાવી 40 લાખની લૂંટ. વટવાના વિઝોલ ગામમાં સ્મશાને મૃતદેહ લઈ જવાની સગવડ ન હોવાથી 4 કિલોમીટર દૂર જવા મજબૂર લોકો. Gujarat વિદ્યાપીઠમાં એક સાથે 1600 વિદ્યાર્થીએ રેન્ટિયો કાંતિને રેન્ટિયો દિવસની ઉજવણી કરી. અમદાવાદ મેડિકલ એસોસિએશનના નવા પ્રમુખ તરીકે ડોક્ટર ધીરેન મહેતાએ પદભાર સંભાળ્યો. Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર Gujarat માં અભિયાન અંતર્ગત આયોજન. સાંસદ ગેનીબેન ઠાકોરે પત્ર લખીને કેનાલોમાં પાણી છોડવા માંગ તો કરી, પણ સફાઈ કોણ કરાવશે? મહેસાણા જિલ્લાના હિસ્ટ્રી શીટર આરોપી અબ્દુલ હમીદને એલસીબીએ ઝડપી પાડ્યો. વાસંદા તાલુકાના ચારણવાડા ખાતે આવેલ વાંસ બાંબુના ગોડાઉન પર અનેક પ્રશ્નાર્થ. સોમનાથ ખાતે હવે નવેમ્બર મહિનામાં યોજાશે ચિંતન બેઠક. થરાદ જિલ્લો બને તો વાવમાંથી વિભાજિત થઈ તળાવ તાલુકો બને તેવી લોકમાંગ. વીરપુરથી ઉભરણ જતો રસ્તો છેલ્લા 2 વર્ષથી અતિ બિસ્માર હાલતમાં હોવાથી લોકો પરેશાન.
ઇકો ગાડી લઈને દ્વારકા દર્શન કરવા જઈ રહ્યા હતા. અકસ્માત નડતા 6 લોકોના મોત નીપજ્યા. ભારે વરસાદના કારણે ખેતરોમાં ઊભો પાક બરબાદ થઈ ગયો. ખેડૂતોને મોઢે આવેલ કોળિયો છીનવાયો. મહેસાણા ખેરાલુ સતલાસણા હાઈવે પર બસમાં સવાર વૃદ્ધ સીટમાંથી ઉછળી રોડ પર પટકાયાતા મોત. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.